એ મહેમાન, એટલે મારી માની છોકરા મહેમાન ચમણી હેજે અત્યારમાં. એ મહેમાન, ઓ મેડો, એટલે મહેમાન લાગે ઊંઘમાં તે ઊંઘવા નથી જતો. અમે હેડ ને આ એ ચિકન મહેમાન ક્યાંથી લઈને આવ્યો છે આવો?
લે ડોશી રેવા દે ડોશી,
એટલે મારી માની છોકરો હોય છે તારી ડોશી તે આમ હેડ સોનું મોનું વાંધે. અરે એ મહેમાન, મહેમાન, એટલે મહેમાન, એટલે આ તમારા ખાટલે દો. મારી માની છોકન ઓને હવે હું શું કરું? એટલે આ મહેમાન આમ ઊભા થો કે એટલે મારે અહીંયા ખાટલે જ મેલવા દાવા પડશે. મારી માની છોકન અરે ઊંઘ બગાડે મહેમાન નો લાગે. મહેમાન, એટલે આ ઉઠો ઉઠો, આમ મારી ઊંઘ બગાડી તમે તો. મારી માની છોકન શીખર ક્યાંથી લઈ લઈને આવે છે આવા નવા મહેમાન?
ડોશી રેવા દે ડોશી.
એટલે આ મહેમાનો મેડો ખેડો શું કામ રાતના હેરાન કરો? મારી માની છોકરો હેડ સોનું હોનું આ શું ઊંઘ બચ્ચી આટલી ઊંઘ બગાડવા હેડે આવે છે આમ પડે. એ મહેમાન, મહેમાન, મારી માની છોકરો કુંભકર્ણ જેવો પડ્યો છે, એક પેટાડું ના હોય. મહેમાન જો એમ યાદ હે.
પણ મારું કોઈ નથી.
એ મહેમાન, મારી માની છોકર નક્કી આર્યો હું ગુમો હેડે છે. ના હોય તો વેલજીને બોલાવો. વેલજી જીગર ક્યાંથી આવા ના આવા મહેમાન લઈને આવે? હે વેલજી, વેલજી,
એ શું થયું ભા? પેલું
એટલે આ શું છે તમારે તો શાંતિથી હુઈ રહેવું છે.
એટલે પણ તમે પેલું ઊંઘવાય નહીં જતા ને તમને ઊંઘ ના આવી શું?
એટલે આ મહેમાન રાતના હેડ્યા જતા હતા, સીધા મારા ખાટલે આવીને થરણ આવી તો પાળી ગયો, નકર જાતા હતા હોમ.
એટલે શું વાત કરો, મહેમાન તો રેડી ઊંઝા છે.
એટલે મારી માની છોકર કોઈ હું તને રાતનો નહીં કોઈ એમને એમ ટવકા કરતો, આ હેરાન કરે છે.
એટલે તમને ઊંઘ નહીં આવતી ને તમે આ મહેમાન જોડે વાતો કરવા આવ્યા હોય એવું લાગે મને તો.
એટલે આ મહેમાનને ના હોય તો તારા ઘરમાં ઉઘાડવા તા બુડા,
મારે ઘરમાં નહીં ઊંઘાડવા અને મહેમાન રેડી ઊંઝા છે. તમે તમારા ખાટલા થઈને ઊંઘો અને મને ઊંઘી રહેવા દો તો હળો.
અને તે અમન નથી ઊંઘવા જતા ના મેમ.
એટલે મહેમાન તો ઊંઝા છે, તમે દાદુ ભાઈ તમે ખાટલા જઈ દો જો.
એટલે વેલજી ઘરે લઈ જાય ને માતાની છોકરાને ઘરે લઈ જાય.
એટલે મહેમાન રેડી ઊંઝા છે, નહીં તો હું તાચી રહ્યો છું. જો તમે તો હેડો.
એટલે તાર નહીં માનવાનું, ઓય નહીં લઈ જવાનું.
એટલે ઊંઝા છે ને ચાલ લઈ દઉં હું?
એટલે વેલજી પણ એને ઊંઘમાં હેડવાની ટેવ છે ભયા.
એટલે પેલા ચાય ટેવ નથી, મહેરબાની કરી દો. ઊંઝા છે અને મને આવે છે ઊંઘ, એટલે મને છે ને હુઈ રહેવા જો. હવે મારું નામ મેં લીધું, તમને ઊંઘ ના આવતી હોય તો તમે ત્યાં મંજીરા વગાડો, પણ મારું નામ ના લેતા હવે હો.
એટલે આ વેલજી તમારે છે તો ઘરમાં ઊંઘવું છે, મહેમાન બારે ઉઘાડવા છે.
મહેમાન રેડી ઊંઝા છે વાયરે, તમે ત્યાં હુઈ રહેવા દીધું, મારું નામ ના લેતા હવે.
એટલે અમારે હેરાન થવાનું તારવા દે.
એટલે હુઈ દો તો ઊંઘો એટલે કોઈ નહીં.
મારી માની છોકરાને અહીંયાને પોતાના ઘરમાં હુઈ રહેવું છે, મહેમાનને બહાર ઉગાડવા, એટલે બહાર વાળા શોખ હેરાન થતા હોય. ના હોય તો મારે કમા ભાઈ કન જવું પડશે. આ વેલજી તો નહીં મોને. અમે હુઈ જા તું સોલો માનો, તું કોઈ કોમનો નથી. લે કમા ભાઈ, લે કમા ભાઈ, મારી માની છોકરાના કમો ભાઈએ હુઈ ગયા લાગે. કમા ભાઈ, હા,
શું છે એલા?
એટલે કમા ભાઈ તમારે કરવાનું શું છે કહો?
શેનું?
શું છે નું? આ મહેમાનનું.
મહેમાન તો અહીંયા રીતે શોખ ઊંચા ઊંઘવા દો કે
એટલે આ પણ ભયા હેરાનગતિ વમન કરે છે.
તમારે છે ને હેરાનગતિ, અહીંયા ઊંચા છે તમે વાં ઊંચા છો,
તમારે હુઈ રહેવું છે, પણ હેરાન તો અમારે થવાનું છે.
તો અમે તો હુઈ છે તાર શું કહો, મહેમાનની વરાસીને બેહી
એટલે પણ મહેમાનને ઊંઘમાં એડવાન્ટેજ છે તો આ તો મેં પકડી લાયા હતી, હું ગાડ્યા છે.
ના હોય. અમે તો ઊંઝા શું છો ને ઊંઘવા દો કે
એટલે પણ હું ખાટલે આ તો હિપકણા હું ઊંઝો તો ખાટલે હિપકણા જ ન દાતા હતા ઓમ
પાછા ઊંઘાર્યા ને
પાછા ઊંઘાડ્યા પણ છે નદી નદીમાં જાય અને પરે પરા તો તમારે તો મહેમાન ગોતવાના અમારા કરને હોય અત્યારે હુઈ ગયા છે.
હાલ તો હુઈ ગયા છે ને, તો તમે એ હુઈ જાઓ પરા.
એટલે શું કમા ભાઈ ઓલા વેલજી કન જો તો કે તમે હેરાન કરો છો, હવે તમે કહો તમે હેરાન કરો છો.
ત્યાં હવે હું શું કહું આપણો આ કુણીઓથી હાથ જોડું તો એક તો મને દાડે વેલજી હેરાન કર્યો છે અને અત્યારે તમે હેરાન કરો રાખો.
સારું મહેમાન છો અહીંયા ઓછા હું તો મારો કમા ભાઈ અમે ખોટા હેરાનગતિ તમને નહીં કરવા આવતા. આ તો અમારો જીવ બળ્યો એટલે ન કીધું મહેમાન છો પડ્યા હોતા, જાતા હોય તો છો જાતા હોય, અમારે શું લેવાનું?
તો એક કામ કરો, એક કામ કરો, તમે અમે જાગતા તો છો જ ને, ઊંઘ નહીં આવતી ને,
એટલે શું કરવાનું?
તો પછી વરરાજીને બેસી રહો,
એટલે આ કમા ભાઈ મારે હુઈ રહેવું કે નહીં ભયા?
તો પછી હુઈ જાઓ પરા,
હું તો હુઈ જઈશ, પણ કાલ મહેમાન ઊંઘમાં હતા રેડ્યા જ છે તો કોણ જવાબદારી રાખશે કો હળો?
કોઈ નહીં રાખે. શું થાય તો જવા દો તમે બસ એમ હેડતા પરા મામન બનાવવા આવ્યા છે તો
એમ ને મારું તમે ત્યાં હુઈ જાઓ, મોએ હુઈ જવું રહું, પણ કાલ ઉઠીને તું ને વેલજી મને કહેતા નહીં હો.
બસ હુઈ જાઓ પરા. તો સારું નહીં કહું તો હો. હા
મારી માની છો કે સો હું જોઈ મહેમાન મને હુઈ રહ્યો.
હવે અભળો, એ અભળો, હવે ગમે એવું થાય ને તો મહેરબાની કરીને ઉઠાડો જગાડવા ના આવે તમને.
તમને એકર ઉઠાડવાય નથી કે મહેમાન સો જાતો હોય એની રીતે. રેડી?
બસ જાઓ તમે જો હુઈ જાઓ.
સારું જો હુઈ જાઓ.
આ મારા ઇલાકામાં અડધી રાતનો આ ચિયો છે હે? આ ચોર બીજો જ નહીં, મને ચેક કરવા જ આવે. હે હે, એટલે ચમ ઊભો નહીં? અરે હે, એટલે નહીં સંભળાતું? હે એ ભાઈ, તું કોણ છે? કોણ છે તું? હે,
હે?
પીજો છે શું? ચમ આમ થાય?
છો પી ગયો હું?
તો તું કોણ છે?
હું તો કોણ છું?
તને ખબર કોણ છે એટલે?
હું ભેમો.
એટલે ભેમો, પણ તું ચોથી આવ્યો અડધી રાતનો?
હું અડધી રાતનો હું તો ઓલા ભમરા ભાઈ ઘરે આવ્યો છું.
એટલે ચોરી બીજી કરવા જ નહીં આવ્યો ને?
ના ના, અહીંયાનો મહેમાન છું હું.
મહેમાન છે એમ?
હોય.
ચિયા?
ભમરા ભાઈનો.
હેડીએ જ આવું.
હે?
હેડીએ જ આવું છે.
પણ મારો હમણાં કોમ છે.
એટલે શું કોમ છે રાતનું?
હેલો હેલો હેલો.
હેડો આમ સોના મોના રાતના રખડી પડો છો.
પણ હું તો મહેમાન છું.
આ તો અરે મહેમાન ચૂપચાપ હેડ્યા હોતા ને પાછા ખચી જાય જુઓ ને.
હા હા હા.
હેડો, એટલે હેડો મહેમાન. અરે હતા ને
હુવે હુવે, અરે અરે.
બે હું. ઓ ભમરા ભાઈ, અલા ભમરા ભાઈ, અલા તમને શરમ આવે છે કે નહીં?
એટલે પણ છની શરમ ના એના તું ચમા બોકડા કરે.
એટલે તમે રાતના મહેમાનને રખડવા મેલ દો મારા ઇલાકામાં?
ચિયા મહેમાન?
આ તમારા મહેમાનને.
એટલે આ એ મહેમાન તારાથી તો કંટાળ્યો, મારી માની છોકર હવે તો હુઈ રહેવા ના હોય તો દોય આમ કહો ને એટલે રોવા માંડે. એ એટલે આ મહેમાન તમને નથી કેતો, અમે તો હારું કહો છો તમને કે હુઈ જાઓ ખોટો પરા.
એ એ એ ઘરે મહેમાન આવ્યો હોય ને આવું ના કરાય ના.
પણ મારી માની છોકર આખી રાત મને ઊંઘવા નથી જીતો નાયણા. અને કમા ભાઈને કહેવા દઉં છું કે મને હુઈ રહેવા દો તમે.
એ શું કામ કોઈ કે?
પણ ઈ મહેમાન લઈને આયા હે ને.
એટલે મહેમાન તારો કમાયાનો.
એટલે આ કમો ભાઈ અને વેલજી બે લઈને આયા.
મહેમાન તારો તો નથી ના?
ના, મને તો હેરાન કરે મારી માની છોકર તો કરે છે ને.
એ એ એ મહેમાનને ના થોડા ભમરા ભાઈ.
પણ નાયણા ભયા ઊંઘવા નથી જતો મને.
મન મારે છે.
અલા ગમે એવો હોય તો મહેમાન આપણે ભગવાન કેવરાય બુડા.
અહીં દો તોય કે છે મારે.
યુ મન માર્યો કે નહીં તમને ભાળતા?
પણ મન પાડતા તમે છોડ્યું એટલે મારે તો કેવું જ પડે કે
એટલે પણ હું તો આ મહેમાન થી કંટાળ્યો છું બુડા.
તે કંટાળ્યા હોત ખો બેનજી ભાઈને
એટલે આ વેલજીને કીધું ને કમાને કીધું, મારા ઓળખ્યા બે અંદર હુઈ ગયા. મારી મારી છોકર આ તો હેરાનગતિ મારે થવું પડે અને આ મહેમાન મારા ઓહે પડ્યો છે.
લાવો ધડો આપણે બે ત્રણ જગાડો ના ચમોને.
એટલે તો એ હું હમણાં દગાડવા ગયો હતો ને તે કે તમે તમારી રીતે હુઈ જાઓ, સો મહેમાન જાતા હોય હું એને ઓલી નદી નાખતું આવું તું.
હા, એટલે એમ ના ચાલે, ટોકો પાડો, બોલાવડો
એટલે હેડો ટવકો પાડો હડો, નક્કી મારું નહીં મોને.
હેડો. એટલે ના ચમવો ને
મારી માની છો કોણ કોઈ દાડો મહેમાન ગતિ કરવા જાતો નહીં કોઈ દાડો.
એ એ એ ના છોડવરાય, હમ તો થોડા. એટલે કમા ભાઈ, એ કમા ભાઈ,
કમા ભાઈ, એટલે
એટલે તમે વેલજી ભાઈ ટોકો પાડો તો.
વેલજી ભાઈ,
એ કમા ભાઈ,
લે વેલજી.
નાયણા, તું છે અડધી રાત આવ્યો એટલે હવે
એટલે તમને કોઈ લાજ શરમ છે કે નહીં?
તમને લાજ છે શેક નહીં ઊંઘવા નથી હાલતા.
અમન તો લાજ શરમ છે, તમન નથી.
એટલે શું છે ભાઈ?
આ મેમનન રાતના રખડતા મેલો તમે.
શું મેં ઊંઝા નથી?
એટલે આ મોઢ પકડીને આવ્યો છું, સોર સોર કરીને હમણાં પટાઈ નાખો ચિયો.
ચમચો હતા
એટલે રખડતા હતા મારા મેડલામાં, અને મારા મેડલાની તમને ખબર છે ને પાછી.
રોટલા ભમરો બાપડો હા છો
એટલે ભયા મૂકો તમારા, અરે એમને એમ નથી કે રકઝક કરતો.
ચો જ્યાં મહેમાન જ્યાં છો?
આ રહ્યા મહેમાન હોય.
શું છે મહેમાન? એ મહેમાન, મહેમાન તો હુઈ ગયા ઘડીક વારમાં.
એટલે મહેમાન, એ મહેમાન ઉભા તો.
હમ હમ
ઓ મહેમાન ઉભા થા.
મને નહીં ખાવું મારે.
ઓ મને તો કસરકા આવે, ખાવાના કસરકા આવે છે, કોકને ઊંઘું બગાડે.
એટલે આ સુલામ પાઠા પડ્યા એટલે એને ખવડાવો.
ના ખરેખર સારું થયું તમે લઈને આવ્યો.
પણ બીજી વાત તમને કોઈ ખબર?
હા,
આ મહેમાનને તમે બોલાયા પણ રોટલા ન ચાલ્યા, બોલો.
એટલે રોટલા હતા નહીં, આ પડે કોઈ ખવડાવી પડી તું.
એટલે એ તમને લાજ શરમ આવે છે?
ચમ?
એટલે મહેમાનને તો હારું હારું બનાવીને ખવડાવવાનું હોય ફૂડું.
એટલે આ ઘરમાં હતું એ ખવડાવ્યું છે, ઘરમાં બીજું હોવું તો જોવે.
એટલે એ નયણા, મારી માની છોકરા મહેમાનને હોય ખાવાનું.
હા, એટલે મહેમાન તો ગમે હોય તો આપણે મહેમાન કહેવરાય.
ઓ ભાઈ, હવે બીજી બધી વાત દાવા જો કમા, હવે આપણો આનું ખર્ચો શું?
વાયને બીજું કોઈ અડધી રાતે કોઈ ગાડી મેલા નહીં.
તો આપણે ત્રણ શું વર રાશિ પડ્યા રહેશે હોય?
વર નથી રાખ્યું. એક કોમ કરે નાયણા, વાયને તકલીફ શું છે ખબર છે?
હા હા
વાયને કોઈ ડોશીએ કાઢી મેલ્યા છે ને, એટલે હું ચોકડીએ પડ્યા પડ્યા રોતા હતા.
હા, એ
તો રાતનો કૂતરો કીધું ફાડી ખાયા તો ઘરે લાયા છે, કીધું વહેલા જઈને ઠપકો આલીને ઘરે મેલી આવશે પણ.
એટલે આ તો નાટક કરતો છે, ડોશીએ ધંધે મેલવાનું કર્યું છે, તેમાં આવતા રહ્યા લાગે.
એટલે એ બધી વાતો જ આવે જો હવે. ના હું શું કહું હવે, તું ઉજાગરા વેઠવી કહેશે કે નહીં?
હા હા,
એટલે તું એને ભેગા હુઈ રે.
એટલે કમા મહેમાન તમારે કમારા
એટલે મહેમાન તો અમારા નથી, પણ આ દયા ખાધી છે આ તો.
એમ દયા ના ખવરાય ભયા.
મારા ભાઈ આ દુખિયારો માણસ છે ને, દુઃખમાં ભાગ થવું જરૂરી છે.
અત્યારે આ તો કદાચ થવું છું, પણ આવા નવા મહેમાન લઈને ના આવતા કમાના, કોઈ હું નહીં હોય રૂ કાયમ.
હવે મહેમાન કોઈ કઈ ના આવે, સમજો?
વાત આબા હોય ને તો હે ઓમ કરીને હેડું, લઈને ના આબુ કરી.
આ મને શીખવે કે આવે હેરાન થશે આપણે.
આ તો રાતનું કોક આના થાય તો જવાબદારી આપણામાં થાય બધી.
હા, એ વાત તારા કે આ છે.
એટલે ઓમ કરીને હેડવામાં મજા છે તારી ભયા.
હું શું કરું હવે? આજનો તારો કાંટો તો કાલ તો આપણે ગમે એમ કરીને હોળ કરશે બરો.
હાલ તો હોય ને હોઈ હોય હું તો.
હા હા, હુઈ જા બરો.
સારું લ્યો.
એટલે તો મારે ત્યાં હુઈ રહેવાનું પણ.
તમે મહેમાનના ખાતા તારો તો ભાઈ વાન તો ઊંઘવાની જ પડી છે.
હારું હળો અને મૂકવા જો.
આ તારના વાન તડકાઈ તડકાઈ કરે છે.
પણ નાયણા ભે આખો દાડો હું હેરાન થવું રહ્યો આખી રાતનો.
એટલે એ તો ભાઈ કોકદાર થાવું પડે. હું હો મહેમાન છે, અમે નથી થતા તારે.
હારું હેડ અત્યારે હુઈ જાય, હું તો મહેમાનના ખાટલે હુઈ રહ્યો હતો.
હારું હું જો સોના મોના તો અને ટોકો પાડું કદાચ આવજો વળી આ મહેમાન.
હવે વેલજી આપણે હુઈ રહ્યો અને હા ટોકો પાડી ને હુઈ ના જાતો કે ઓને રાખજી ભાઈ, આ તો ઊંઘણ છે જ પાછું, ઓને તો ખબર નહીં પડે.
ના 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 હું ના હું
એટલે જાતો હોય ને તો એને દાવા દીધું રેડી.
ના ભાઈ, મારામાં ના આવે, હું તો દયાળુ મોણો છું. રેડી?
હું તો કંટાળ્યો છું આનાથી.
સારું હુઈ જોજો તમ તાર.
હાલો લે ભલે ના ભાઈ ખબર રાખજો.
એ હા હા હા, મહેમાનનો પણ વજન એ ખૂબ છે હો ભાઈ. બાપો બાપો. હા હા, હવે હુઈ જાવું છે. મહેમાનને જ્યાં જાવું એ જાય, એ તો કહેવાનું હોય. હા.
એટલે છોકરા, આ તો આર્યા ને.
આ મારું દિયોદર, હા.